અમારા ભાઈ તૈયાર થઈ ગયા છે, એ પણ જવા માટે ઉતાવળા થાય છે. જલ્દી મહાદેવ કહી દો ચાલો. અને જો બધા તૈયાર થઈ ગયા છે. હા.
બસ જો અમે લોકો અહીંયા આવી ગયા છીએ હરે કૃષ્ણ રેસ્ટોરન્ટમાં. જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે ભગવાન, હે મારા વાલા. તો આજે તો બહુ મોડું થઈ ગયું છે, બધાએ નાસ્તા પાણી કરી લીધા અને હવે બપોરનો રસોઈનો ટાઈમ થઈ ગયો છે. અને આજે રુદ્રાક્ષને અને આસ્થાને વેક્સિનનો વારો હતો, એટલે અમે એને ગયા હતા વેક્સિન દેવડાવવા. આસ્થાને 6 વર્ષની હતી અને ભાઈને 9 મહિનાની, એવી રીતે હતું. અને નાસ્તા પાણી બધું થઈ ગયું છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધા મારા જય શ્રી કૃષ્ણ. આજ તો મોડું થઈ ગયું.
હા, આજ મોડું થઈ ગયું.
હા, આ બેન 12 થઈ ગઈ એટલે મોડું થઈ ગયું.
હા, આજ તો એ ટ્યુશનમાંથી આવી ગઈ. હા, અટવાઈ ગયા હતા.
થોડું કામમાં અટવાઈ ગયા હતા, કામમાં હતું અને પાછું આ બધા લઈ જવું હતું, પાછા આવીને સાના રાખવાના હતા.
હા, પછી હા
ભાઈ ઘડીક રોયા, ઘડીક બેન રોયા, એટલે એમ થોડુંક મોડું થઈ ગયું કામમાં.
એવું છે. પાછું અહીંયા મમતા ભાભીની આવ્યા હતા અને એવું બધું થોડુંક મોડું થઈ ગયું.
હા, એટલે થોડું કામમાં બધું હતા ને એટલે થોડાક અટવાઈ ગયા, એટલે વેલા મોડું થાય.
હા હા, એટલે થાય.
તો રસોઈ તો અડધી બની ગઈ છે.
હા, દાળ ભાત ને એવું તો થઈ ગયું, ખાલી વઘાર રહ્યા છે.
હા, એવું તો સડે વઘાર રહ્યા છે, એટલે આગળ બધું કામ તો બધું થઈ ગયું છે, પણ થોડુંક આ છોકરા બસ કવરાવે ને ઓલા ઇન્જેક્શન દીધા હોય.
હા, એને કીધું તો આવે આવી ચાહે બે દી હાથ ભારે રહે.
હા, એટલે તો એને ટીકડી આન દીધી છે ને, ટીકડી.
હે દીધી ને પલાળી છે ને, એને આગળ જમાડીને કે જમાડીને બપોર પીવડાવી દેજો.
હા, તે પાઈ. હા, પાઈ દે. હા, ભાઈને દીધી છે.
દીધી ને?
હા, એને દીધી છે, એને પાઈ દીધી છે.
હા
હુરાવ ગઈ છે ને, મેં તો પાઈને હુરાયો એટલે હું તાવ ન આવે.
હા હા, આને જમાડીને કીધું કે એક બપોરે પાછો ભાગ, એક અડધો ભાગ રાતે પાછો, અને કાલ સવારે ને સાંજે.
ચાર ભાગ કરવાના, એને એક દીધી છે.
હા, 4 ભાગ કરવાના, 2 ટીકડી આવે એવું છે. હા, આને 2 દીધી કીધું, એને 2 દી સુધી તાવ આવશે એમ કીધું.
છે. હા, એ મોટી છે ને એટલે બે દીધી, ઓલાને એક જ દીધી છે, એના બે ત્રણ ચાર ભાગ કરવાના છે.
હા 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 હા, એમ હશે.
એટલે નાનો રહ્યો ને.
હા, તો બસ હાલો.
હા, હવે જો આગળ થઈ જાય તોય વાર નહીં લાગે.
હા
હજી હવન કરવા વાળા મોડા આવે, એક દોઢે આવે તો થઈ જાય બધું.
હા, મોડા આવશે, થઈ જાય.
આપણે ગરમ ગરમ નાસ્તા કર્યા છે.
શાક ને શું કરવાનું છે?
શાકનું દૂધીનું શાક કરી નાખો, દાળ ભાત ને.
દૂધી કરવું છે?
હા, દૂધીનું શાક.
હા, તો દાળ ભાત તો થઈ ગયા, શાક દૂધીનું, રોટલી ને કેરી ને એવું બધું છે.
હા હા, રોટલી ને એવું કરી નાખો. હા, કેરી તો છે હવે. હા, જો બેનું ખાઈ ગઈ છે, કેરી ખાઈ રહી હવે.
હા, એને વારા પતી ગયો કેરીનો.
હા, ખુશી બેન હાટું સુધારીને રાખીશ, ખાઈ હા, હું કઈ બપોરે એટલે કે ખુશી બેન હાટુ રાખી છે.
ફ્રીજમાં પડી છે, જા લેતી આમ આવી જાય, સુધારીને મૂકીશ તારી લેતી.
ડીશ લઈ આવી. હા, રાખી.
હા બેન તો અહીંયા રહેજે હવે આસ્તા.
બધા સુધારી સુધારી ડીશમાં ઠંડી ઠંડી કરવા મૂકી.
તો હા ઠંડી કરવા મૂકી હતી. આ બેનોને સવારમાં નાસ્તામાં હજી તો ઉઠ્યું જ છે, એટલે કીધું ચા દૂધ પીવું હોય તો પીવો, નકર કેરી ખાઈ લો. તો ન પીધા, કાંઈ બનાવ્યા ખરા પણ કાંઈ પીધા નહીં. દેજે બેન એને હો. હા આવી, હા એમ ન કરે.
આ બે જવા, બે બેન બે જવા.
હા તો હવે આસ્થા બેને તો હા બહુ નહીં કરતી હો, અને એકાદી ચીર લેજે હો.
હા, અરે હાથ દુખશે, બહુ ઓલું ન કરતી, ઊંચો હાથ ન કરતો. હા
હા હો ને.
હા, હાલો બધા.
હાલો બધા બસ જેવી કેરી ખાવા.
હા
કોને કોને કેરી ભાવે છે? કોમેન્ટ.
આ તો મારી ફેવરેટ કેરી છે, હું નહીં દઉં.
કોને ના કોઈને નહીં ભાવતી હોય એમ નહીં હોય, કેરી કોક જ એવું હશે.
કેરી તો કોક જ હોય એવું હશે, બાકી કેરી તો બધા બીજું ફ્રૂટમાં ઓલું થાય, પણ આ કેરીમાં તો ઓછું થાય એમ.
હા હા કેરીમાં નો, હા કોકને ન ભાવતી હોય બાકી.
કોક ઓલી કોક ને ન ભાવે. આને રસ ક્યાં ભાવે?
હા અમારા બેનને રસ નથી ભાવતો, એને સુધારીને ના, હા તો ખાય.
આ ખુશી, રસ નો ખુશી ભાવે. કેરી સીરું હોય ને તો ખાય, બાકી રસ નો ખાય.
અમે અગિયારસે એને એમ લઈ આવીએ પણ એ ખાઈને દૂધ જોઈ, એ અમે બધા રસ ખાઈ ને એ દૂધ ખાય, અને આ કેરી હોય તે સુધારીને ખાહે, બાકી રસ નહીં ખાય. તો બસ હાલો રસોઈનો ટાઈમ થઈ ગયો, રસોઈ બનાવવા મળીએ, પછી બપોરે પ્રદીપને આવે પછી બધા જમવા બેસું.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 8 અને જો અમે લોકો ભગવાનના દીવાબત્તી કર્યા અને બધા થઈ ગયા છે ફ્રી ને જઈએ છીએ બધા બહાર જમવા માટે. અને અમારા ભાઈ તૈયાર થઈ ગયા છે, એ પણ જવા માટે ઉતાવળા થાય છે. જલ્દી મહાદેવ કહી દો ચાલો. અને જો બધા તૈયાર થઈ ગયા છે. હા હા, અને જો આવી રીતે બે બેનો હેઠે વહી ગઈ અને અમે બધા તૈયાર થઈ નીકળીએ છીએ. અત્યારે અમે તો કાકાજીની ઘરે જવાનું છે. આમ તો એ બહાર હોટલમાં છે ગોઠવેલું, એ એમના ગામના જ છે ત્યાં. તો હરે કૃષ્ણમાં ત્યાં લોકો અમે બધા જઈએ છીએ અને ત્યાં બધાને મળશું, એવું બધું કરશું.
હા હાલો તમે બધા અમે જઈએ.
કા હા, ચાલો બધા જમવા. અમે પણ બધા જમવા જઈએ છીએ ને ત્યાં બધાને મળશું. ચાલો.
બસ જો અમે લોકો અહીંયા આવી ગયા છીએ હરે કૃષ્ણ રેસ્ટોરન્ટમાં. તો અમે આવ્યા છીએ જો અહીંયા અમારા કાકી. કેમ છે કાકી? મજામાં ને? હા હા આવી ગયા આવી ગયા હો. હા અહીંયા જો અમારા લાલભાઈ ને અહીંયા અમારા ચેતન ને બધા બેસી ગયા, બધા આવી ગયા.
કેમ છે?
અહીંયા છે અમારી મૈત્રી. કેમ છો? મજામાં? બધાને આશીર્વાદ. કેમ છો બધા? મજામાં? કેમ છે ભાઈ? મજામાં ને? રિંકલ કેમ છે? એ જ્ઞાનુ, એ જ્ઞાન કેમ છે? એ પપ્પા મજામાં ને બધા? જય શ્રી કૃષ્ણ ભાઈ. બસ મજા મજા. કેમ છે? મજામાં ને?
બસ સારું હો, કેમ? બસ સારું સારું હો. પ્રિન્સ મજામાં? હું આવની ભાભી મજામાં ને બધા મજામાં? કેમ છે તેજલ? હું ગીતા મજા મજામાં. તો અમારું જો આ બધું પીરસાઈ ગયું છે મેનુ અને અમારી જ રાહ જોતા હતા. તો બસ હાલો તમે લોકો જમવા, અમે લોકો જમી લઈએ. કેમ છે મજામાં ને? હારું હારું. આ છે અમારા ગામના હરે કૃષ્ણ રેસ્ટોરન્ટના માલિક. તો બસ એવું છે. હાલો અમે લોકો જમી લઈએ. તો મારા કાકા અને કાકી ને લોકો બધા આવી ગયા છે, બધા બેસે જમવા ને એવું બધું છે.
તો મિત્રો જો આ બધા અમે તો જમી લીધું છે અને આ બધા જમવા બેસી ગયા છે આવી રીતે, અને આ બાજુ જમવા બધા બેઠા છે. નિરાતે બધા ભાઈઓ જમજો.
હા ભાઈ, જો રસમાં
આ શેના માટે છે તમે કયો ને આપણા દર્શકો? હા, બાની તિથિ માટેનું છે.
બાની તિથિ છે આજે. તો આપણે દર વર્ષે જમાડીએ છીએ બાની તિથિમાં, તો આ વખતે થોડુંક મેં કીધું લોકોને અહીંયા આપણા ગામનાનું છે તો થોડુંક મોજ કરાવીએ અને બધા ભેગા થાય.
હરે કૃષ્ણ, બરાબર છે, આનંદ કરીએ.
હા.
જો બધા દાળ ભાત ઉપર આવી ગયા ભાઈઓ બધા.
હરે કૃષ્ણનું ભોજન હોય એટલે લગભગ મનથી તો ધરે જ જાવ, પેટથી ધરાઈ જાવ.
એ સાચી વાત છે, વ્યક્તિ દરેક સાચી વાત છે, 100%. બધા બધા જમવા બેસી ગયા છે. અને આ છે રેસ્ટોરન્ટ અહીંની હરે કૃષ્ણ. જો આ તમને બતાડી દઉં મિત્રો, આ છે આશ્રમની બાજુમાં આ આવેલી છે, આવી રીતે છે. રેડી કાકા?
અરે લેરે લેર હો.
અમે જમી લીધા, તમે જમી લીધા ને? હા, અમે જમી, મસ્ત મજા આવી, બહુ મસ્ત.
તમે આવ્યા ને કુમાર એટલે અમને બહુ આનંદ થયો, કારણ કે કળોયા જમે ને એટલું અમને અમારા અમને તો ઠીક થાય છે, અમારા વડીલોને માતા પિતાને
એને આવું જ પડે ને, વધારે આનંદ થાય. સાચી વાત છે રાજી, 100% સાચી વાત છે. નહીં, બહુ મજા આવી, મસ્ત ને સારું. આ બીના પછી પહેલી વાર, પાછા અમે પહેલી વાર આવ્યા છે. નહીં, સરસ છે, એક નંબર છે, સારું છે, સરસ. જો બધા જમીને બધા ધીમે ધીમે બહાર નીકળે છે, એવું છે.
તો બસ જો અમે લોકો તો આયા જમી કારવીને બધા જો ગ્રાઉન્ડ છે ત્યાં બધા બેઠા છે. તો અહીંયા બધા અમારા ભાભી બેઠા, આયા બધી અમારા ભાભીની મંડળી અહીંયા જામી છે. અને અહીંયા બધા વડીલો કાકી ને બધા. હા હો કાકી મજામાં ને? હા, તબિયત પાણી હારા? બસ અમે મજામાં હો, બધા જમ્યા હો, જય માતા, મજા આવી ગઈ.
તો એવું છે, આ બધા જમી કાઢીને ફ્રી થયા છે. બસ હાલો, હવે અમે લોકો ઘડીક સાથે બેસીએ અને પછી બધા કરી. તો બસ હાલો, બસ બધા જો અહીંયા કાકા અને બધા બેઠા છે. કેમ છો કાકા, મજામાં ને? તમે પાણી હારા તો મજા જ આવે ને. હા, હું સંજયભાઈ મજામાં? તો બધા અહીંયા જમી જમીને નાવાના જ્ઞાના બેન બધા બેઠા છે અને એવું બધું છે. તો બસ હાલો, હવે પછી આગળ વધી.
તો મિત્રો અત્યારે રાતના 10 જેવા વાગી ગયા છે અને અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે. અને અડધા મહેમાન તો જમીને સીધા જ નીકળી ગયા છે. અને હરેકૃષ્ણ હોટલમાં તેમ જેમ મેં તમને જેમ કીધું, અમારે કતારગામની અંદર છે બહુ સારું અને મારા સસરાના ગામનું જ છે. ને અત્યારે બધા જો અડધા મહેમાન આવ્યા છે, મારા બધા શાળા આવ્યા છે, બધા ભાવેશભાઈ ને કલ્પેશભાઈ ને બધા આવી ગયા છે. મહાદેવ મહાદેવ એક ભાઈ જો બાકી હતા એ આવ્યા અને બધા એના ગુલ્ફી બધા પ્રોગ્રામમાં બેસી ગયા છે ખાવા ઠંડી ગરમીની. કેમ ભૂલા પડ્યા હતા?
તમારા જૂના ઘરે આટો મારો ગયા હતા.
હા, એવું લાગ્યું. નકર મેં કીધું આવ્યા કઈ નહીં, વાર લાગી ને એટલે શંકા ગઈ. અને અહીંયા ખૂણામાં શાસ્ત્રીજી આપણે મળ્યા હતા હમણાં બધા મોરબીમાં, એ ભાઈ છે ને અહીંયા અત્યારે હિસાબ હાલે છે, કયો કલર કોને જાય એવું છે. થઈ ગઈ ને બધાને માપે? હા, લાઈ દઈ દો. ચાલો બધાને થઈ ગઈ. ઉપર દઈએ છે. હા, કેટલી છે? હા તે હાલો હાલો. તો ચાલો બધાની થઈ ગઈ છે ગુલ્ફી રેડી અને અમે બધા ખાઈ લઈએ ગુલ્ફી. ચાલો બધા ગુલ્ફી ખાવા માટે.
તો અત્યારે જો હવે 10:30 જેવું થઈ ગયું છે, 10:30 11 જેવું થઈ ગયું છે. અને મામાની બધા આવ્યા હતા, અમે લોકો ગયા હતા હોટલમાં જમવા. તિથિ હતી આજે, મમ્મીના બાની તિથિ હતી કા મમ્મી?
હા, મારા દાદીમાની.
હા, એટલે હોટલમાં રૂપેશદાએ જમવાનું રાખ્યું હતું, એટલે ત્યાંથી બધા મામા મહિનો કરવા અહીંયા આવ્યા હતા.
બધા આવ્યા હતા. હા, મારા ફોઈન દીકરા ને કલ્પેશભાઈ ને મોટો ભાઈ ત્રણેય આવ્યા હતા અને રૂપેશ કાકા નાનો જતન, એ ત્રણેય બધા ભાઈઓ આવ્યા હતા.
હા હા, હમ, હા, ઘડીક મોજ મસ્તી કરીને ગુલ્ફી મંગાવી ને ઘડીક બધા બેઠા હતા.
પછી બેઠા ની જો હમણાં ગયા. હા,
છોકરાઓને મજા આવી ગઈ હતી, બધા ભાંડોળા ભેગા હતા એટલે રમવાની મજા આવી ગઈ હતી ને એવું બધું હતું.
મજા આવી ગઈ. હા, બધા નાના નાના ભેગા થયા ને, લાલાભાઈ ની બે, કલ્પેશભાઈ ની બે, આપડિયું આ બે, એટલે બધા મજા આવી ગઈ.
હા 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 હા, બધા મજા આવી ગઈ હતી. હમ, ને તે ઘડીક કેટલું રેમાં ન્યા ઓલું પાછું બનતું હોય છે ને
ધૂળમાં ધૂળમાં એને રમવાની મજા આવી ગઈ.
તઈ.
મને ભૂખ લાગી તો હું જાઉં હમણાં ખાવા.
હા, મમ્મી તો ખાય છે ચેવડો.
હા હા,
ત્યાંથી આવ્યા તો ઘડીક ગુલ્ફી ના તો એવું બધું છે ને.
ભૂખ લાગી.
જો બાન બધા તો હુઈ ગયા છે, થાકી ગયા હતા બધા, એટલે બધા હુઈ ગયા છે અંદર. જો આસ્તું નહીં તો પાછી મજા નથી, વેક્સિન મુકાવી એટલે.
અંદર હુતી છે ને, હુડાવી છે ને એવું છે.
હા.
તો બસ આજ માટે એટલું જ. અમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા છો મારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ સબસ્ક્રાઈબ કરજો અને આવજો. બસ, જય શ્રી કૃષ્ણ.
કાલે ફરી મળશું નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો. આવજો. જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ધર્મની જય, ભારત માતા કી જય.
સનાતન
આવજો.
આવજો.